PM Svanidhi Yojana, આ યોજનામાં તમે દસ હજાર, વીસ હજાર અને પચાસ હજાર સુધીની લોન તમે વગર વ્યાજની મેળવી શકો છો. તો આ યોજનામાં તમે કેવી રીતે લાભ લઈ શકો છો તે સંપૂર્ણ વિગત હું તમને આ વિડીયોમાં બતાવીશ. તો આ વિડીયો છેલ્લે સુધી જોજો અને આ વિડીયો વધુમાં વધુ લોકો સુધી પહોંચાડજો, જેથી એ આ વગર વ્યાજની જે દસ હજાર રૂપિયા સુધીની લોન મળે છે તે પીએમ સ્વનિધિ યોજના હેઠળ આ લોન મેળવી શકે. પીએમ સ્વનિધિ યોજના, મિત્રો, આ યોજના અંતર્ગત નાના લોકોને દસ હજાર, વીસ હજાર અને પચાસ હજાર સુધીની વધારેમાં વધારે લોન આપવામાં આવે છે. તો આ યોજના વિશે આપણે સંપૂર્ણ વિગત જાણીશું. એ પહેલાં આપ સર્વે મિત્રોને વિનંતી, તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો, જેથી આવી જ કોઈ પણ સરકારી યોજનાની માહિતી તમને મળતી રહે અને તમે એનો લાભ લઈ શકો અને આજુબાજુવાળા લોકોને તમે આ યોજનાનો લાભ લેવડાવી શકો છો. હવે હું આ પીએમ સ્વનિધિ યોજનાની વાત કરું તો ભારત સરકાર દ્વારા ચલાવવામાં આવતી આ યોજના છે પીએમ સ્વનિધિ યોજના, એટલે કે પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના, જેમાં નાના વેપારી હોય, બરોબર, રિક્ષા ચાલકો, સાયકલ સવારો, ગરીબી રેખા નીચે રહેતા લોકો હોય એને દસ હજારથી લઈ અને પચાસ હજાર સુધીની લોન વ્યાજ ઉપર વગર આપવામાં આવે છે, વ્યાજ વગર આપવામાં આવે છે. આ પીએમ સ્વનિધિ લોન યોજના છે, એમાં અરજી કરી તમે પણ આ યોજનાનો લાભ લઈ શકો છો. આ યોજનાની સંપૂર્ણ વિગત છે હું તમને આ વિડીયોમાં દર્શાવીશ, તો આ વિડીયો છેલ્લે સુધી જોવા આપ સર્વે મિત્રોને વિનંતી છે. આ યોજનાના ઉદ્દેશ શું છે, એટલે કે આ યોજના શા માટે બહાર પાડવામાં આવી છે? પ્રધાનમંત્રી સ્વનિધિ યોજનાનો મુખ્ય ઉદ્દેશ નાના ઉદ્યોગ અને ઉદ્યોગ સાહસિકોને નાણાકીય સહાય પૂરી પાડી એનું સશક્તિકરણ કરવાનો છે, જેમાં આત્મનિર્ભરતા ટેકો આપશે, રોજગાર સર્જનની શક્યતાઓને વધારશે. પીએમ સ્વનિધિ લોન યોજના હેઠળ નાના ઉદ્યોગો અને ઉદ્યોગ સાહસિકોને લોન અને અસરકારક સહાય પૂરી પાડવામાં આવે છે, જેથી તેઓ નવા પ્રયાસો માટે મૂડી મેળવી શકે છે અને એમનો વ્યવસાય વધારી શકે છે. નાના ઉદ્યોગોના વિકાસને પ્રોત્સાહન આપવા માટે ભારત સરકાર દ્વારા પીએમ સ્વનિધિ યોજના શરૂ કરવામાં આવી હતી. આ યોજના હેઠળ રૂપિયા દસ હજાર, વીસ હજાર અને પચાસ હજારની લોન મળી શકે છે. આ યોજના સામાજિક અને આર્થિક રીતે વંચિત વર્ગની સમૃદ્ધિ તરફનું પગલું એક આગળ વધારવાનો પ્રયાસ કરે છે. તમે જો હપ્તો નિયમિત ભરતા હશો તો તમને પ્રોત્સાહન પણ મળશે. આ યોજનામાં કેશબેક સુવિધા દ્વારા વેચાણકર્તાઓ ડિજિટલ વ્યવહારોને પ્રોત્સાહિત કરશે. પીએમ સ્વનિધિ યોજના હેઠળ દસ હજારથી પચાસ હજાર રૂપિયા સુધીની લોન આપવામાં આવશે. હવે આ યોજનામાં અરજી કરવી હોય તો કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ? તો આ યોજનામાં અરજી કરવા માટે એક આધાર કાર્ડ જેમાં મોબાઈલ નંબર લિંક હોવો જોઈએ. એક વ્યવસાયનો પુરાવો, એટલે કે તમે વેન્ડિંગ વ્યવસાયથી સંબંધિત ફેરી કરતા હોય અથવા રેકડી હોય, ફ્રૂટની લારી હોય કે ગમે એ તમે વ્યવસાય કરતા હોય એનો એક પુરાવો જોશે. ત્યારબાદ પાન કાર્ડ એક જોશે. ત્યારબાદ તમારું બેંક એકાઉન્ટ, તમારા બેંક સ્ટેટમેન્ટની એક નકલ જોશે. તમારે એક સરનામાનો પુરાવો, કૂપન, ચૂંટણી કાર્ડ કે લાઇટ બિલ ગમે એક ચાલે. એક પાસપોર્ટ સાઇઝનો ફોટો, આટલા ડોક્યુમેન્ટ જોઈએ. હવે આટલા ડોક્યુમેન્ટ લઈ તમારે કઈ જગ્યાએ જવાનું? તો આમાં પીએમ સ્વનિધિ યોજના માટેની પાત્રતા કઈ છે? તો આ યોજના માટે જે શહેરી વિસ્તારોમાં રેકડી ફેરી કરતા હોય એના માટે આ સ્વનિધિ યોજના છે એ ઉપલબ્ધ છે. હવે આ શહેરી વિક્રેતાઓ પાસે, જેની પાસે લોકલ બોડી એટલે કે વેન્ડિંગ પ્રમાણપત્ર, ઓળખ કાર્ડ હોય ફેરિયાનું, એ પણ આ યોજનાનો લાભ લઈ શકે છે. ત્યારબાદ અહીં જેને જો વેન્ડિંગ કાર્ડ ન હોય તમારી પાસે, ફેરિયાનું કે એ કોઈ પણ કાર્ડ ન હોય, તો IT આધારિત પ્લેટફોર્મ દ્વારા વેન્ડિંગનું કામ ચલાવ પ્રમાણપત્ર જનરેટ કરવામાં આવશે, બરાબર. ત્યારબાદ યુબીએલ એટલે કે ટાઉન વેન્ડિંગ કમિટી દ્વારા આ માટે એલઓઆર જારી કરવામાં આવશે આવ્યા છે, જેમાં નજીકના શહેરી ગ્રામીણ વિસ્તારોમાં રહેતા ફેરિયા હોય એ યુબીએલની શાખામાં જઈ અને ત્યાં ભૌગોલિક વેચાણ કરે છે તો તેમને ભલામણ પત્ર એટલે કે એલઓઆર જારી કરવામાં આવ્યા છે. તો આ છે બધી પીએમ સ્વનિધિ યોજના માટેની પાત્રતા. તો આ વિડીયો છે વધુમાં વધુ લોકો સુધી શેર કરજો, એટલે કે પીએમ સ્વનિધિ યોજના હેઠળ હવે આ દસ હજારની લોન લઈ અને જો તમે પૂરી કરી દો પછી તમને પાછી વીસ હજારની મળશે. જો વીસ હજારની લોન પૂરી કરી દો તો તમને ત્યારબાદ પચાસ હજાર રૂપિયાની લોન મળશે. આ લોન વગર વ્યાજની હોય છે પીએમ સ્વનિધિ યોજના. આ યોજના માટે જરૂરી ડોક્યુમેન્ટ મેં તમને અહીં આપેલા છે. આ ડોક્યુમેન્ટ લઈ તમારી નજીકની નગરપાલિકા હોય અથવા ગ્રામ પંચાયત કચેરી હોય ત્યાં જઈ તમે આ યોજનામાં પીએમ સ્વનિધિ યોજનામાં લાભ લઈ શકો છો. અને આ વિડીયો ખાસ તો વધુમાં વધુ શેર કરજો, એટલે કે જેમને પૈસાની જરૂર હોય એ આ પીએમ સ્વનિધિ યોજનાનો લાભ લઈ અને પોતાના જે છે તે ધંધો આગળ વધારી શકે છે. તો મિત્રો, તમને આ યોજનાની માહિતી કેવી લાગી એ અમને કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને અમારા ગ્રુપમાં જોડાવા માટે ચોરાણું બે પંચાણું ત્યાંસી જીરો બેતાલીસ આ નંબર ઉપર તમે યોજના લખી મોકલશો એટલે અમારા નંબરમાંથી એક મેસેજ આવશે તમને, અને ત્યારબાદ તમે અમારો મેસેજ આવ્યા બાદ તમે અમારો નંબર સરકારી યોજનાના નામે સેવ રાખો, જેથી સ્ટેટસમાં મૂકવામાં આવતી માહિતી છે તે તમને મળતી રહે.